રાપર નગરપાલિકા ચૂંટણીમાં 21 બેઠક પર ભારતીય જનતા પાર્ટીની ભવ્ય જીત, કોંગ્રેસે 7 બેઠક કબજે કરી. અતિ ચર્ચિત રાપર નગરપાલિકાની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીએ ભવ્ય જીત હાંસલ કરી લીધી છે. ગુજરાત રાજ્યમાં પ્રથમ વખત 27% ઓબીસી અનામત સાથે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી યોજાઈ હતી. રાપર નગરપાલિકા ચૂંટણી માટે આજે નગરપાલિકા કચેરી મધ્યે મતગણતરી યોજાઈ હતી. વહેલી સવારથી જ ઉમેદવારો પોતાના સમર્થકો સાથે પાલિકા મધ્યે ઢોલ નગારા સાથે પહોંચ્યા હતા. ચૂંટણીમાં ભાજપ, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી વચ્ચે સીધો જંગ ખેલાયો હતો. તે પહેલા જ 28 બેઠક પૈકી ભાજપને વોર્ડ 4ની બેઠક બિનહરીફ મળી હતી, તો કોંગ્રેસના 3 અને આમ આદમી પાર્ટીના એક ઉમેદવારે ભાજપના ઉમેદવારને ટેકો જાહેર કરી દીધો હતો. વોર્ડ નંબર 4 અને 7ના કોંગ્રેસના ઉમેદવારોએ ઉમેદવારી પત્રો પરત ખેંચી લીધા હતા. આમ રાપરની 7 વોર્ડની બેઠકો પર 27 બેઠકોના ઉમેદવારો માટેની મતગણતરી પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી, જેમાં ભારતીય જનતા પાર્ટીએ ભવ્ય વિજય હાંસલ કર્યો હતો. કુલ 7 વોર્ડમાંથી 21 બેઠકો કબજે કરી હતી, તો કોંગ્રેસે 7 સીટ પોતાના નામે કરી હતી. આમ આદમી પાર્ટી અને અપક્ષ ખાતું ખોલવામાં નિષ્ફળ રહી હતી. જીત બાદ ભાજપ દ્વારા વિજયી સરઘસ કાઢવામાં આવ્યું હતું. તાલુકાભરમાંથી સમર્થકો આ વિજય રથમાં જોડાયા હતા. ઢોલ અને નગારાના તાલે સૌ ઝૂમી ઉઠ્યા હતા અને એકબીજાને શુભેચ્છાઓ પાઠવી વિજેતા બનેલ ઉમેદવારોને હાર પહેરાવી ભવ્ય સ્વાગત કરી સન્માનિત કર્યા હતા. તો કોંગ્રેસ પક્ષે જીતેલા ઉમેદવારોએ પણ જીતની ખુશી મનાવી હતી. યોજાયેલી સ્થાનિક સ્વરાજ્યની આ કામગીરીમાં 65થી વધુ કર્મચારીઓ રોકાયેલા હતા. બંને સ્થળોએ કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો અને બેરિકેડ્સ મૂકવામાં આવ્યા હતા. રાપર નગરપાલિકાની ચૂંટણીનો પ્રચાર ભારે ગરમાગરમ બન્યો હતો. ચૂંટણી અધિકારી સુરેશભાઈ ચૌધરી, મામલતદાર એચબી વાઘેલા તથા નાયબ પોલીસ અધિક્ષક સાગર સાંબડા, LCB PI NN Chudasama, Rapar PI JB Bubadiya સહિતના સ્ટાફ દ્વારા ચુસ્ત બંદોબસ્ત વચ્ચે શાંતિપૂર્ણ મતગણતરી હાથ ધરવામાં આવી હતી.
રાપર નગરપાલિકા જીતનો શ્રેય એ રાપરની તમામ જનતાને આપીએ છીએ, કારણ કે જે જનતાએ ભારતીય જનતા પાર્ટીને આશીર્વાદ આપ્યા છે, જે કમળનું બટન દબાવીને ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારોને ચૂંટ્યા છે, ત્યારે સૌ પ્રથમ શ્રેય આ જનતાનો આપીએ છીએ. ત્યારબાદ આ ભારતીય જનતા પાર્ટી જે અત્યારે નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં ભારત જે પ્રમાણે વિકાસ કરી રહ્યો છે, દરેક વર્ગના લોકોનું કલ્યાણ થઈ રહ્યું છે, ત્યારે મોદી સાહેબ, અમિત શાહ સાહેબ, અમારા ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, મારા CR Patil સાહેબ, મારા વિનોદભાઈ ચાવડાજી, જિલ્લા ભાજપ પ્રમુખ દેવજીભાઈ વરચંદજી, અમારી જિલ્લાની ટીમ અને ખાસ રાપરના ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહજી જાડેજા, જે સતત લોકો વચ્ચે રહી અને લોકોના કામ થતા હોય, અને મારી ભાજપની સ્થાનિક આખી ટીમ અને કચ્છભરના અમારા ભારતીય જનતા પાર્ટીના જે કાર્યકર્તાઓ, ભચાઉની અમારી બધી સમાજો જે રાપરમાં પણ મહેનત કરવા આવી અને જેટલું પણ હિતેચ્છુ મિત્રો, વર્તળ જે બધા અહીંયા રાપર ચૂંટણીમાં લડવા માટે આવ્યા, બધાને આનો શ્રેય આપીએ છીએ અને બધાના સહિયારા પ્રયાસોથી આ ભારતીય જનતા પાર્ટીની બોડી બની છે.
શું પ્રાથમિકતા રહેવાની છે રાપરમાં?
રાપર શહેર ક્યાંક ને ક્યાંક વર્ષો સુધી હંમેશાથી અહીંયા કોંગ્રેસનું શાસન વધારે રહ્યું છે, એના કારણે વિકાસથી વંચિત રહી ગયું હતું. ત્યારે 2022માં ભારતીય જનતા પાર્ટી વિરેન્દ્રસિંહજી જાડેજાને આ સીટ ઉપરથી ટિકિટ આપી અને વિરેન્દ્રસિંહે કોંગ્રેસના ગઢના કાંગરા ખેરવ્યા હતા અને આજે આ નગરપાલિકાની ચૂંટણી એ ભારતીય જનતા પાર્ટી જીતી અને કોંગ્રેસનો ગઢ એ ધ્વંસ કર્યો છે. ત્યારે રાપર શહેરનો વિકાસ એ આસમાનની ઊંચાઈઓ છૂશે. કચ્છના અને ગુજરાતના અન્ય શહેરોની મારફત રાપર પણ ખૂબ વિકસિત બનશે એનો અહીંથી આપ સૌના માધ્યમથી વિશ્વાસ અપાવું છું.
રાજાભાઈ, ખાસ તો વેપારી લોકો નારાજ છે, શું કહેશો?
શેના માટે નારાજ? જો નારાજ હોય, ના ના ના, એવું નથી.
પાંચમો વોર્ડ જે છે.
નારાજ હોય તો ભારતીય જનતા પાર્ટીની બોડી ના બને. નારાજગીનો વિષય નથી. બધા જ આજ વોર્ડ નંબર 4માં કોંગ્રેસની આખો વેપારી વોર્ડ છે. વોર્ડ નંબર 4માં કોંગ્રેસની ડિપોઝિટ માંડ માંડ બચી છે, એટલે બધાએ ખૂબ રાજી છે, બધા જોડાયેલા છે, એના કારણે જ અમારી બોડી બની છે.
ખાસ કરીને ભચાઉમાં પણ આપની જીત થઈ છે, શું કહેશો?
ભચાઉમાં 28માંથી 22 સીટો તો અમારી બિનહરીફ થઈ ગઈ હતી. તે 6 સીટો ઉપર બાકીની ચૂંટણી હતી, એમાંથી 5 સીટો ઉપર કોંગ્રેસની ડિપોઝિટ ડૂલ થઈ છે. એક સીટ માત્ર એ લોકો ડિપોઝિટ બચાવી શક્યા છે. ત્યારે ભચાઉમાં તો હંમેશાથી ભારતીય જનતા પાર્ટીનો ભગવો લહેરાણો છે. ભચાઉનો વિકાસ એ ખૂબ થયો છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. એના કારણે જ ભચાઉની જનતાને તો જેટલા અભિનંદન આપીએ એટલા ઓછા છે, કારણ કે કોંગ્રેસને પૂરા 28 ઉમેદવાર પણ ભચાઉ શહેરમાં નતા મળે.
ભારતીય જનતા પાર્ટીની આપણી પૂરેપૂરી બોડી બની છે, શું કહેશો?
હા, અમારી પૂરી બોડી બની છે. મારા 28માંથી 21 સભ્યો જીતાયા છે. બીજા જે 7 રહી ગયા રાપરમાં એ પણ બહુ ઓછા માર્જિનથી રહ્યા છે, પણ એ સાથે સાથ અમારા અમે કોઈ હારેલા નથી, એ અમારા જીતેલા સભ્યો જ છે. અને અમારા એ બધા વોર્ડના કામો પણ એ અમારી ભારતીય જનતા પાર્ટીના જે અમારા સભ્યો જેને અમે ચૂંટણી લડાવ્યા હતા એના મારફતથી જ થશે, એનો આપને વિશ્વાસ અપાવું.
અમે 7 સીટ મળી છે કોંગ્રેસને. અમે અમારી હાર સ્વીકારી લઈએ છીએ. સંપૂર્ણ હારનો સ્વીકાર હું પોતે કરું છું, કારણ કે કોંગ્રેસ પાર્ટીએ મારા નેતૃત્વમાં લડાવવાની જ્યારે વાત કરી હોય ત્યારે એની હારની જવાબદારી પણ મારે જ સ્વીકારવી રહી. જે અમે મુદ્દાઓને લઈને લડ્યા હતા, પાણીની સમસ્યા, ગટરની સમસ્યા, રખડતા ઢોરોની સમસ્યા, ઠેર ઠેર કચરાની સમસ્યા, ગટરની સમસ્યા, સ્વાસ્થ્યની સમસ્યા અને શિક્ષણની સમસ્યા, આ સમસ્યાને લઈને લડ્યા હતા. એમાં ક્યાંક ને ક્યાંક કદાચ અમે ખોટા હોઈ શકીએ. આ સમસ્યા રાપરની કદાચ હોઈ પણ ન શકે એવું રાપરની પ્રજાને લાગતું હોય અને એમણે ભારતીય જનતા પાર્ટીને મત આપ્યા છે, તો એ અમે સ્વીકાર કરીએ છીએ કે આ કદાચ સમસ્યા ન પણ હોઈ શકે.
રાપરમાં કોંગ્રેસનો ગઢ હતો એવું ભાજપનું કહેવું છે અને આ હાર થઈ છે, તો શું લાગે છે આપને?
મેં પહેલાં જ કહી ચૂક્યો છું કે આ હારનો સંપૂર્ણ જવાબદારી હું લઉં છું. રાપર હંમેશા કોંગ્રેસનો ગઢ રહ્યો છે, બિલકુલ સાચી વાત છે, પરંતુ આ વખતે ક્યાંક ને ક્યાંક અમે જે અમારા યોદ્ધાઓ અને એમાંય ખાસ કરીને હું ક્યાંક ને ક્યાંક કાચા પડ્યા છીએ, ક્યાંક ને ક્યાંક અમારી ભૂલ થઈ હોય એનો હું સ્વીકાર કરું છું.